નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાતી વ્યાકરણમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિભક્તિ વિષય શીખવાના છીએ. વિભક્તિ કોને કહેવાય અને કઈ વિભક્તિ છે, કઈ વિભક્તિના કયા પ્રત્યયો છે, એની આજે આપણે ચર્ચા કરવાના છીએ. તો વિભક્તિ એટલે શું? તો વિભક્તિ એટલે એક પદ સાથે બીજા પદનું વિશેષ પ્રકારનું અથવા ઘનિષ્ઠ જોડાણ, એને કહેવાય વિભક્તિ. એક પદને બીજા પદ સાથે જોડાવાની કામગીરી કરનાર રૂપને વિભક્તિ પ્રત્યય કહે છે અને આખી પ્રક્રિયાને વિભક્તિ વ્યવસ્થા કહેવામાં આવે છે. આપણે દ્રષ્ટાંત જોઈએ તો તમને વધારે ખ્યાલ આવશે. સુનિલે સુરભીને રસ્તામાં વાર્તાનું પુસ્તક આપ્યું. આ વાક્ય વાંચવાથી તમને પૂરેપૂરો ખ્યાલ આવે, પણ આપણે આવી રીતે વાક્ય તો તમે જોજો, તમને ક્યાંક કશું ખૂટતું લાગે. સુનિલ, સુરભી, રસ્તા, વાર્તા, પુસ્તક આપ્યું, તો તમને ક્યાંક એક પદ સાથે બીજા પદનો સંબંધ ક્યાંક ખૂટતું લાગે. એ ખૂટતું જે છે બાબતો એને આપણે મૂકીએ છીએ, એને આપણે વિભક્તિના પ્રત્યયો કહી શકાય. જેમ કે સુનિલ એ સુરભીને રસ્તામાં વાર્તાનું, આ જે એ ને મા નું, આ બધાને કહેવાય વિભક્તિના પ્રત્યયો. અને એ પ્રત્યયો મૂકવાથી જ આપણે વાક્યનો અર્થ સારી રીતે સમજી શકીએ છીએ. એટલે કે વાક્યના કેન્દ્રમાં ક્રિયાપદ હોય છે અને એની સાથે અન્ય પદો જે છે કોઈને કોઈ સંબંધથી જોડાય છે. આ તમે આ વાક્યમાં જુઓ કે સુનિલે સુરભીને રસ્તામાં વાર્તાનું પુસ્તક આપ્યું, તો વાક્યમાં આપ્યું એ ક્રિયાપદ છે અને તેની સાથે અન્ય પદોનો સંબંધ રહેલો છે. કેવો સંબંધ છે જોઈએ તો સુનિલ, આ સુનિલ એ કોણ છે? તો સુનિલ એ કર્તા છે. કોણે આપ્યું તો તમને ખબર પડે. વાર્તાનું પુસ્તક એ વાક્યમાં મુખ્ય કર્મ છે, એટલે કે શું આપ્યું એ તમને ખબર પડે. સુરભીને એ ગૌણ કર્મ છે, એટલે કોને આપ્યું. અને રસ્તામાં એ આપવાની ક્રિયાનું સ્થાન દર્શાવે છે, કઈ જગ્યાએ આપ્યું તે, બરાબર? એટલે તમને ખ્યાલ આવી જાય. હવે વિભક્તિના પ્રત્યય રૂપોનું કામ એ વાક્યની અંદર કર્તા, કર્મ આ વગેરેને છૂટા પાડવાનું કામ કરે છે. જુઓ તમે અહીંયા અ અને બ વિભાગમાં વાક્ય જુઓ એટલે તમને ખબર પડશે.
રાકેશ પુસ્તક આપ્યું. તો આમાં તમને બહુ ખબર નહીં પડે, પણ એવું બોલીએ આપણે, રાકેશે પુસ્તક આપ્યું, બરાબર? રાકેશે પુસ્તક આપ્યું, તો આમાં એ શૂન્ય પ્રત્યય છે, દેખાતો નથી. આ સની અંદર એ આવી ગયેલો છે, આપણે જોઈ નથી શકતા, બરાબર? એમાં સમાવિષ્ટ છે, એટલે એ જે પ્રત્યય જે છે ને એને આપણે શૂન્ય પ્રત્યય કહીએ છીએ. બીજું વાક્ય જોઈએ, રામ રાવણ માર્યો. તો તમને પણ આમાં ક્યાંક ખૂટતું લાગે છે, તો એ ખૂટતું જે છે એ મૂકીએ છે, રામે રાવણને માર્યું અથવા તો માર્યો, બરાબર? તો આમાં ને એ પ્રત્યય છે, બરાબર? ને તો ને પ્રત્યય છે. બીજું વાક્ય જોઈએ, હેતલ બાગ ગઈ. તો આમાં હેતલ બાગમાં ગઈ, તો આમાં મા પ્રત્યય છે. હેતલ બાગ ગઈ એટલે શું? હેતલ બાગમાં ગઈ, કોઈ કામ અર્થે ગઈ છે, એના અર્થમાં તો જોવા કે ફરવા ગઈ છે. તો મા પ્રત્યયથી આપણને વાક્યનો અર્થ સ્પષ્ટ થાય છે, એક પદનો બીજા પદ સાથેનો સંબંધ સ્પષ્ટ થાય છે. આ નીલ કબાટ છે, બરાબર? તો નીલ શું છે? તો આ નીલનું કબાટ છે, બરાબર? નું એ પ્રત્યય મૂકવાથી આપણને ખબર પડે છે, એટલે કે પ્રત્યય જે છે, બરાબર, એ, ને, મા અને નું, આ બધા શું છે? પ્રત્યય છે. સંસ્કૃતમાં આપણે તેને વિભક્તિ કહીએ છીએ અને ગુજરાતીમાં વિભક્તિને આપણે અનુગ તરીકે ઓળખીએ છીએ. હવે આ શું કામ કરે છે? તો વાક્યમાં રહેલા પદોને એકબીજા સાથે સંબંધ દર્શાવતા પ્રત્યયોને વિભક્તિ પ્રત્યયો કહેવાય છે. ગુજરાતી ભાષામાં 8 વિભક્તિ છે અને વિભક્તિ પ્રત્યયોમાં અનુગો અને નામયોગીનો સમાવેશ થાય છે. અનુગો હંમેશા શબ્દની સાથે જોડાઈને આવે છે અને નામયોગીઓ એ શબ્દથી અલગ લખાય છે. ખાસ યાદ રાખજો, તમને કોઈ પ્રશ્ન પૂછે કે અનુગ અને નામયોગી વચ્ચે કયો તફાવત છે, તો અનુગ એ શબ્દની સાથે જોડાઈને લખાય છે, નામયોગીઓ એ છૂટા લખાય છે. અનુગો ગણી શકાય એટલા છે, મર્યાદિત છે, જ્યારે નામયોગી અમર્યાદિત છે, ઘણા બધા છે, બરાબર? એટલે એ, ને, થી, નો, ની, નું, ના, મા, આ બધા શું છે? અનુગો છે. જ્યારે આપણે નામયોગી જોઈએ તો ઘણા બધા છે. જુઓ, વડે, થકી, દ્વારા, મારફત, સાથે, માટે, વાસ્તે, કાજે, વિના, લીધે, કારણે, પેઠે, માફક, ખાતર, તણું, કેરું, પાસે, તરફ, સામે, અંદર, બહાર, નીચે, આગળ, પાછળ, સુધી, અંગે, હંમેશા, વિશે, નજીક, હમણાં, નિત્ય, અત્યારે, ઉપર, કેવળ વગેરે. આ બધા શું કહેવાય? નામયોગીઓ કહેવાય.
એક વાક્યમાં એકથી વધારે વિભક્તિઓ એકસાથે આવી શકે. કોઈ વિભક્તિનો પ્રત્યય ન હોય એવી સ્થિતિ પણ વિભક્તિ દર્શાવવાનું કામ કરે છે. આ સ્થિતિને શું કહેવાય? શૂન્ય પ્રત્યય કહેવાય. આ સ્થિતિને શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? શૂન્ય પ્રત્યય. હવે કેટલી વિભક્તિ છે એ વિભક્તિની સમજ આપતો ચાર્ટ જોઈએ એટલે તમને ખ્યાલ આવી જાય. તો વિભક્તિ કુલ કેટલી છે? 8 વિભક્તિ. પ્રથમ વિભક્તિ એ કર્તા વિભક્તિ છે. એમાં શું દર્શાવે છે? તો ક્રિયાનો કરનાર દર્શાવે છે. એના પ્રત્યય છે એ, ને, થી અને શૂન્ય પ્રત્યય. બીજું છે દ્વિતીય વિભક્તિ, એને કર્મ વિભક્તિ તરીકે પણ ઓળખવામાં આવે છે. એ ક્રિયાનું કર્મ, વિષય અને લક્ષ્ય એ દર્શાવે છે. એને ને અને શૂન્ય પ્રત્યય હોય છે. તૃતીય વિભક્તિ એને બીજા નામ તરીકે કરણ વિભક્તિ તરીકે પણ ઓળખવામાં આવે છે અને ક્રિયાનું સાધન, રીત કે કારણ દર્શાવે છે. એના પ્રત્યયો છે એ, થી, થકી, વડે, દ્વારા અને મારફત. ચતુર્થ વિભક્તિ એ સંપ્રદાન વિભક્તિ છે. એમાં મેળવનાર એટલે ક્રિયાનો હેતુ, ક્રિયાનું કારણ એ દર્શાવે છે. એમાં માટે, કાજે, વાસ્તે, સારું અને ને આ પ્રત્યયો રહેલા છે. પાંચમી વિભક્તિ છે અપાદાન. અપાદાન એટલે કે છૂટું પડવાની ક્રિયામાં સ્થિર પદાર્થ. પાંચમી વિભક્તિ પણ કહેવાય અને અપાદાન વિભક્તિ પણ કહેવાય. એના પ્રત્યયો છે માંથી, અંદરથી, ઉપરથી અને પાસે. ષષ્ઠી વિભક્તિ છે એને સંબંધ વિભક્તિ પણ કહેવાય. એ સંબંધ દર્શાવનાર પદ છે. એમાં નો, ની, નું અને ના આટલા પ્રત્યયો રહેલા છે. સપ્તમી વિભક્તિ જેને આપણે બીજા નામથી અધિકરણ વિભક્તિ તરીકે ઓળખીએ છીએ, એ શું દર્શાવે છે? તો એમાં ક્રિયાનો આધારવાચક પદ એ દર્શાવે છે. ક્રિયાનું સ્થાન એટલે કે સમય દર્શાવે છે. એમાં માં, અંદર, ઉપર, તરફ અને એ આ એના પ્રત્યયો છે. અને અષ્ટમી વિભક્તિ જે સંબોધન વિભક્તિ તરીકે ઓળખાય છે, જેને સંબોધન થાય છે, બરાબર, એ એમાં દર્શાવવામાં આવે છે. એમાં હે, અરે, ઓ અને શૂન્ય આટલા પ્રત્યયો રહેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપને ખ્યાલ આવી ગયો હશે કે વિભક્તિ એટલે શું અને વિભક્તિ અને નામયોગી વચ્ચે કયો તફાવત રહેલો છે, કેટલી વિભક્તિ છે, એ વિભક્તિના કયા કયા પ્રત્યયો છે અને પ્રથમ, દ્વિતીય, તૃતીય, ચતુર્થ આ વિભક્તિઓને બીજા કયા નામે ઓળખવામાં આવે છે એની પણ ચર્ચા આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આશા રાખું છું કે આ વિડીયોમાંથી આપને પૂરેપૂરી માહિતી પ્રાપ્ત થઈ ગઈ હશે. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત જ્યારે આપણે વિડીયોમાં મળીશું ત્યારે પ્રથમ વિભક્તિ એ શું કહેવાય, પ્રથમ વિભક્તિ કયા કયા અર્થમાં પ્રયોજવામાં આવે છે એની આપણે ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી વખત મળીશું આપણે નવા ટોપિક સાથે. આવજો વિદ્યાર્થી મિત્રો, આવજો.